જો તમારી પાસે પણ પ્લાસ્ટિકના આવા નાના ડબ્બાઓ પડ્યા છે અને તમે ફેંકવાનું વિચારી રહ્યા છો, તો એ પહેલાં આ વિડીયો જરૂર જોઈ લો. આજના વિડીયોમાં આપણે આ પ્લાસ્ટિકના ડબ્બાના ઘણા બધા ઉપયોગ જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો જે આ રીતનું મીઠાઈનું બોક્સ આવતું હોય, પહેલાં તો આપણે તેનો આઈડિયા જોઈએ. તો તો તેના માટે મેં અહીં ચાર નકામી બંગડી લીધેલી છે. આ રીતની જે વેસ્ટ બંગડી હોય તેનો ઉપયોગ કરીશું. અને અહીં મેં આ રીતે આઈસ્ક્રીમ સ્ટીક લીધેલી છે. જુઓ, હવે આ બંગડીમાં આ રીતે આઈસ્ક્રીમ સ્ટીક રાખી અને આપણે માપ લઈએ. તે માપમાં આપણે આ આઈસ્ક્રીમ સ્ટીકને કટ કરી લઈએ. જુઓ, આ રીતે આપણે કટ કરી લેવાની છે. તો આ રીતે આપણે બે ટુકડા કરીશું. ત્યાર પછી આઈસ્ક્રીમ સ્ટીકમાં આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને બંગડીમાં આ રીતે આપણે ચોંટાડીએ. જુઓ, એક સ્ટીકને આ રીતે ચોંટાડીશું, બીજી સ્ટીક છે તેમાં ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ રીતે ચોંટાડીશું. આ રીતે આપણે ચારે બંગડીને રેડી કરવાની છે. કંઈક આ રીતની ચારે બંગડી રેડી કરી લઈએ. તો અહીં મેં ચાર બંગડી રેડી કરી લીધેલી છે. હવે આ જે મીઠાઈનું બોક્સ છે તેમાં આપણે આ બંગડીને ચોંટાડીશું. તેના માટે મેં અહીં ગ્લુ ગનનો ઉપયોગ કર્યો છે. આ રીતે ગ્લુ લગાવી અને આ બંગડીઓને આપણે ચોંટાડીએ. બે બંગડીઓ આ સાઈડ ચોંટાડીશું અને બે બંગડીઓ પેલી સાઈડ ચોંટાડીશું. જુઓ, ફરી મેં અહીં બે આઈસ્ક્રીમ સ્ટીક લીધેલી છે. તે સ્ટીકને આપણે અહીં આ રીતે ચોંટાડીશું બંને સાઈડ. તો કંઈક આ રીતનું એક સિમ્પલ એવું ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. આમાં તમે ઈચ્છો તો કલર કરી શકો, આમને આમ પણ રાખી શકો, અથવા તો આ રીતે જે કલર સ્પ્રે આવતો હોય તેનો પણ ઉપયોગ કરી શકો. અહીં મેં ગોલ્ડન સ્પ્રેનો ઉપયોગ કર્યો છે. આ રીતે ગોલ્ડન કલર તેમાં કરી લઈએ, જેથી કે ખૂબ જ સરસ લુક આવી શકે. આ રીતે સ્પ્રે કલર કર્યા પછી તેને થોડીવાર માટે સુકાવા દઈએ. તરત તે સુકાઈ જશે અને કંઈક આ રીતનું એક સુપર એવું કન્ટેનર બનીને રેડી થઈ જશે. આને તમે ડાઇનિંગ ટેબલ પર રાખી શકો છો. કેટલું સરસ લાગી રહ્યું છે ને? ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં આ રીતનું પ્લાસ્ટિકનું કન્ટેનર લીધેલું છે અને સાવરણીની સળીઓ લીધેલી છે. તો આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવતા જઈએ અને આ સાવરણીની સળીને થોડા થોડા અંતરે આ રીતે આપણે ચોંટાડતા જઈએ. ત્યાર પછી તેમાં જે નાની મોટી સળીઓ હોય તેને આ રીતે આપણે કટ કરી લઈએ, કાપી લઈએ. જુઓ, કંઈક આ રીતે બનીને રેડી થઈ જશે. ત્યાર પછી મેં અહીં દોરી લીધેલી છે. તમારા પાસે જે પણ દોરી હોય તેનો ઉપયોગ કરી શકો છો. અને આ રીતે આપણે દોરીને લગાડતા જઈએ, આ રીતે ચોંટાડી દઈએ. તમે ફેવિક્વિકથી પણ ચોંટાડી શકો, ગ્લુગનનો ઉપયોગ કરી શકો. આ રીતે આપણે ફરતે દોરી વીંટતા જઈએ.
તો આ રીતે આપણે દોરીને આટલે સુધી આ રીતે વીંટીને લગાડી દેવાની છે. ત્યાર પછી ફરીથી આપણે અહીં દોરીનો ઉપયોગ કરીશું. તે દોરીને આ રીતે ડબલ રાખી અને પહેલાં આપણે એક સળીમાં આ રીતે તેને લગાવીએ. પછી દોરીનો એક ભાગ છે તે બીજી સળીમાં અને બીજો ભાગ છે તેના પછીની સળીમાં, આ રીતે વારાફરતી આપણે આ દોરીને આમાં લગાવતા જઈએ, જેથી કે સરસ રીતે તે ગૂંથાઈ જશે, એક સરસ એવી ડિઝાઇન બનશે. જુઓ, તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો ને એ રીતે દોરીનો એક એક પાર્ટ આપણે એક એક સળીમાં આ રીતે વીંટતું જવાનું છે. તો દોરી કંઈક આ રીતે ગૂંથાઈને રેડી થઈ જશે. ત્યાર પછી મેં અહીં સાડીની લેસ પટ્ટીનો ઉપયોગ કર્યો છે. હવે આટલા જે ભાગમાં આપણે દોરી નથી લગાવી ત્યાં આ રીતે તમે લેસ પટ્ટી લગાવી શકો અથવા તો આખા જમાં તમે દોરી લગાવી શકો છો. જુઓ, આ રીતનું કંઈક એક સુપર કન્ટેનર રેડી થઈ જશે. આને તમે કિચનમાં રાખી શકો અથવા તો સ્ટેશનરીનો સામાન રાખી શકો અથવા તો ફ્લાવર પોટ તરીકે પણ તમે યુઝ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. આ રીતના પ્લાસ્ટિકના બે કન્ટેનર લીધેલા છે, તેના ઢાંકણ કાઢી નાખીએ અને ગરમ ચાકુ કરી અને તેને બે પાર્ટમાં આપણે કટ કરી લઈએ. જુઓ, આ રીતે આપણે આ કન્ટેનરના ચાર પાર્ટ કરી લઈએ અને હવે આ પાર્ટને આપણે આ રીતે જોઈન્ટ કરવાના છે. તેના માટે મેં સેલો ટેપનો ઉપયોગ કર્યો છે. આ રીતે સેલો ટેપ લગાવી અને આપણે આ ચાર પાર્ટને આ રીતે જોઈન્ટ કરી દઈએ. ત્યાર પછી આપણે આ રીતનું એક પુઠ્ઠું લેવાનું છે, કાર્ડબોર્ડનો ઉપયોગ કરીશું. આ જે ચાર પાર્ટ આપણે જોઈન્ટ કર્યા છે તેને તેના પર રાખી અને તેમાં નિશાન લગાવી લઈએ અને તેટલા માપમાં આ પુઠ્ઠાને કટ કરી લઈએ. ત્યાર પછી તે પુઠ્ઠામાં મેં બ્લેક કલર કર્યું છે. આ રીતના મેં ત્રણ પુઠ્ઠા રેડી કર્યા છે. જે માપનું પુઠ્ઠું હતું તેનાથી એક પુઠ્ઠું મોટું અને તેનાથી એક પુઠ્ઠું નાનું, એ રીતના આપણે ત્રણ પીસ રેડી કરવાના છે. હવે આ રીતે આ કન્ટેનરને તેના પર ચોંટાડી દઈએ અને જે નાનું પુઠ્ઠું છે તેને આપણે અંદરની સાઈડ આ રીતે ચોંટાડીશું. જુઓ, સરસ રીતનું એક બેઝ બનીને રેડી થઈ જાય. હવે આમાં જે એક્સ્ટ્રા પાર્ટ છે તેને આપણે આ રીતે કાતરથી કટ કરી લઈએ. એક્સ્ટ્રા કાર્ડબોર્ડને કટ કરી લઈએ. જો આ રીતનું આપણે એક કન્ટેનર રેડી કરીએ. ત્યાર પછી જે એક આપણે વ્હાઇટ પુઠ્ઠું રેડી કર્યું હતું તેમાં પણ બ્લેક કલર કરી લીધેલો છે અને સાડીની લેસ પટ્ટી આ રીતે આપણે ફરતે ચોંટાડી દઈએ. ત્યાર પછી મેં એક બોટલનું વેસ્ટ ઢાંકણ લીધેલું હતું, તેમાં પણ આ રીતે આપણે ગ્લુગનથી ગ્લુ લગાવી તે ઢાંકણને અહીં ચોંટાડીએ. સરસ મજાનું એક લીડ બનીને રેડી થઈ ગયું છે. આ જે આપણે કન્ટેનર બનાવ્યું છે તેના પર આપણે આને ઢાંકણ તરીકે યુઝમાં લઈશું. જુઓ, તો આ રીતે તમે ઢાંકી શકો છો. હવે આમાં તમે ચાર પાર્ટ કરવા માંગતા હોય તો આ રીતે ફરીથી આપણે કાર્ડબોર્ડના બે કટકા લઈએ અને તેને આ રીતે આપણે થોડું કટ કરીએ. જુઓ, આ રીતે કટ કરવાનું છે અને બીજો જે કાર્ડબોર્ડનો ટુકડો છે તેને આ રીતે અટેચ કરી દઈએ. હવે તેને આમાં આપણે સારી રીતે અટેચ કરી દઈએ તો આ ચાર પાર્ટનું એક સરસ મજાનું જ્વેલરી બોક્સ બનીને રેડી થઈ ગયું છે. આમાં તમે જ્વેલરી રાખી શકો અથવા તો ક્રાફ્ટિંગનું કામ કરતા હોય તો મોતી, ડાયમંડ્સ એવું બધું રાખી શકો છો. મલ્ટીપર્પઝ યુઝમાં લઈ શકો છો.
ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ફરી મેં અહીં આ રીતનું એક બર્તન બહારનું જે બાઉલ હોય તે લીધેલું છે. હવે તેને આપણે આ રીતે જે આ પાર્ટ છે તેને આટલો કટ કરી લઈએ. જુઓ, આ રીતે કાતરથી આપણે આ પાર્ટને કટ કરી લેવાનું છે. એક પ્લેન સરફેસ રેડી કરવાનું છે. હવે તે રિંગવાળો પાર્ટ આપણે સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી મેં એક વ્હાઇટ પુઠ્ઠું મારા પાસે હતું તેના મેં આ રીતના ટુકડા કરેલા છે. તમારા પાસે જે પણ કાર્ડબોર્ડ હોય તે તમે લઈ શકો. તો બે ટુકડા આપણે મોટા કટ કરવાના છે અને તે સિવાયના બધા ટુકડા એક સરખા માપના કટ કરવાના છે. તો જે બે ટુકડા મોટા કટ કર્યા છે તેને પહેલાં આપણે આ કન્ટેનરમાં સામસામે આ રીતે ચોંટાડી દઈએ. ત્યાર પછી જે પણ નાની સાઇઝના ટુકડા રેડી કર્યા છે તે બધાને વારાફરતી આ રીતે ગ્લુ ગનથી ચોંટાડતા જઈએ. તો આ કન્ટેનરમાં ફરતે જ આપણે આ કાર્ડબોર્ડના ટુકડા લગાડી દઈએ. તમારા પાસે જે પણ કાર્ડબોર્ડ હોય તેનો ઉપયોગ કરી શકો છો. મારા પાસે આ રીતના વ્હાઇટ કાર્ડબોર્ડ હતું તેથી મેં તેનો ઉપયોગ કર્યો છે. ત્યાર પછી જે આપણે આમાંથી રિંગ કટ કરી હતી તે રિંગમાં આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી તેને પણ આપણે આ રીતે આમાં ચોંટાડી દઈએ. જુઓ, કંઈક આ રીતનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. જુઓ, ત્યાર પછી આપણે આમાં કલર કરીશું. તો કલર કરવા માટે મેં અહીં કોફી કલરનો ઉપયોગ કર્યો છે. તેમાં થોડું પાણી મિક્સ કરી અને આ રીતે આપણે આમાં કલર લગાવી દઈએ. તો આખા જ કન્ટેનરમાં આ રીતે આપણે કલર લગાવી દેવાનો છે. તો જુઓ, કંઈક આ રીતે બનીને રેડી થઈ જશે. ત્યાર પછી આપણે અહીં દોરીનો ઉપયોગ કરીશું. અહીં આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ રીતે દોરી લગાવીશું. જુઓ, આ રીતે આપણે દોરીની બે લાઇન લગાવીશું. આ રીતે દોરી લગાવી દઈએ. તમે તમારી રીતે પણ એક્સ્ટ્રા ડિઝાઇન, એક્સ્ટ્રા ડેકોરેટ કરી શકો છો. ત્યાર પછી મારા પાસે એક આ રીતનું ફ્લાવર હતું તેનો મેં ઉપયોગ કર્યો છે. અહીં આ રીતે આપણે ફ્લાવર લગાવી દઈએ જેથી કે એક સરસ મજાનો લુક આવી શકે. તો અહીં મેં આ રીતે ફ્લાવર અટેચ કરી દીધેલું છે. ત્યાર પછી આ રીતનું જે છાપું આવતું હોય ન્યૂઝપેપરનો ટુકડો લીધેલો છે, તે ટુકડાને આ રીતે આપણે રાઉન્ડ રાઉન્ડ વાળતા જઈએ જેથી કે એક પાઇપિંગ બનીને રેડી થઈ જશે. તો કંઈક આ રીતની પાઇપિંગ આપણે રેડી કરવાની છે. ત્યાર પછી જેમાં એક્સ્ટ્રા પાર્ટ છે તેને આપણે કટ કરી લેવાનું છે. જુઓ, અને આ રીતનો આટલો ટુકડો આપણે રેડી કરીશું. હવે આ જે કન્ટેનર બનાવ્યું છે તેમાં કોફી કલરનો ઉપયોગ કર્યો છે, તો આ પાઇપિંગમાં પણ આપણે કોફી કલર લગાવી દઈએ અને તેને સુકાવા દઈએ. તો થોડી વારમાં તે સુકાઈ જશે. સુકાઈ ગયા પછી મેં આ રીતનો એક એલ્યુમિનિયમનો તાર લીધેલો છે, તે તારને આપણે આમાં અટેચ કરી દઈએ, આ રીતે પરોવી દઈએ. અહીં આપણે હેન્ડલ બનાવી રહ્યા છીએ. આ હેન્ડલને આ બંને કાર્ડબોર્ડમાં આ રીતે અટેચ કરી લેવાનું છે. તો સરસ મજાનું સિમ્પલ એવું ઓર્ગેનાઇઝ બનીને રેડી છે. આને તમે મલ્ટીપર્પઝ યુઝમાં લઈ શકો છો, રસોડામાં રાખી શકો છો અથવા તો તમે ડ્રેસિંગ ટેબલ પર રાખવા માંગતા હોય તો આમાં તમે બધી કોસ્મેટિક વસ્તુઓ રાખી શકો છો, શેમ્પૂ, ફેસવોશ વગેરે પણ રાખી શકો છો અથવા તો ડાઇનિંગ ટેબલ પર રાખી શકો છો. ખૂબ જ સરસ અને સિમ્પલ એવા આઈડિયા છે. તો આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે.